નસવાડી ખાતે ખિદમત ગ્રુપ તેમજ આયુષ્ય બ્લડ બેંકના સંયુક્ત બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં બસો અગિયાર જેટલા બ્લડના બોટલ યુવાનો દ્વારા ડોનેટ કરાતા નસવાડીમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરાયું છે. નસવાડી ખાતે યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. નસવાડીના ડોક્ટર ઇમ્તિયાઝ મેમન લક્કીવાલાને મળતા તેઓએ ખિદમત ગ્રુપ બનાવ્યું અને વડોદરાની આયુષ્ય બ્લડ બેંકનો સંપર્ક કરી નસવાડી ખાતે ચાંદ સાવલી દરગાહ ઉપર બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ, યુવતીઓ, યુવાનો અને ગ્રામજનો બ્લડ ડોનેશન કેમ્પમાં ધોમધખતા તાપમાં બ્લડ આપવા માટે પહોંચ્યા હતા. અત્યાર સુધી જોવામાં આવ્યું છે કે બ્લડ લેવા માટે લાઈનો પડે છે, પરંતુ નસવાડીમાં ખિદમત ગ્રુપના બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપવા માટે લાઈનો લાગી હતી. અભૂતપૂર્વ ઉત્સાહથી નસવાડીમાં યુવાનોએ બ્લડ ડોનેટ કરતા બસો ને અગિયાર બોટલ લોહી જમા થયું હતું. નસવાડીમાં પહેલીવાર બ્લડ ડોનેટ કેમ્પમાં આટલો ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે ખિદમત ગ્રુપ દ્વારા બ્લડ આપ્યા બાદ ચા, કોફી અને બિસ્કિટ અને શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી.